નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. congress દ્વારા વલસાડથી નર્મદા સુધી જન આક્રોશ રેલી યોજવામાં આવી રહી છે, ત્યારે આ રેલી આજે નવસારી જિલ્લામાં પ્રવેશી હતી. નવસારીના ચીખલી પંથકમાં રેલીનું સ્વાગત થયા બાદ નવસારી ખાતે પણ રેલી પધારી હતી. જોકે આ રેલી આજે નવસારીમાં આવી અને અનેક શહેરના અને જિલ્લાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રદેશના નેતાઓ એવા અમિત ચાવડા, તુષાર ચૌધરી, કરસનદાસ બાપુ સહિતનાઓએ લોકોને સંબોધન કર્યું હતું. રેલી પૂર્વે નવસારીમાં નગરપાલિકા દ્વારા જે ગરીબોની નોટિસ આપી તેમના ઘર તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે આ અંગે પણ જન આક્રોશ રેલીના ભાગરૂપે એક પહેલી રેલી યોજાઈ હતી અને એ સ્થાનિકો દ્વારા આ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ પટેલ અને ધારાસભ્ય અનંતભાઈ પટેલ સહિતના શહેરના હોદ્દેદારો પહોંચ્યા હતા. જોકે કલેક્ટરે માત્ર બેથી પાંચ જણા જ આવી રજૂઆત કરે એવી વાત કરતા ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખે બહાર ઊભા રહેવું પડ્યું હતું અને પરિણામે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એસી ચેમ્બરમાં બેસી કલેક્ટર લોકોના પ્રશ્નો અંગે બેફિકર રહે છે અને લોકોના પ્રશ્નો સાંભળવા માટે તેમની પાસે સમય નથી. જિલ્લાના જ્યારે અગ્રણીઓ અહીંયા આવ્યા હોય, ખાસ કરીને કોંગ્રેસના અગ્રણીઓ અને વાંસદાના ધારાસભ્ય આવ્યા હોય, ત્યારે એમને પણ પ્રવેશ નહીં આપી તેમને લોકશાહીમાં જાણે કે ડાગરૂપ કર્યો હોય તેવા આક્ષેપો પણ શૈલેષ પટેલ દ્વારા લગાવવામાં આવ્યા હતા. જન આક્રોશ રેલીના આ એક ભાગ બાદ મહાસભા પણ યોજવામાં આવી હતી અને રેલીનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર રેલી અંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલે શું કહ્યું તે જોઈએ.
આજરોજ કલેક્ટરશ્રીને અમારી જન આક્રોશ યાત્રામાં આદિવાસી સમાજના લગભગ પાંચસોથી વધુ આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી કે નવસારીમાં ખોટી રીતે એમના આવાસોને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. વિકાસના બહાને લોકોને ઘરબાર વગરના કરવાની આ વાત છે. ત્યારે એ રજૂઆત લઈને એ આવેદન આપવા માટે અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા. અમારા ધારાસભ્ય શ્રી અનંતભાઈ અને હું પોતે ત્યાં હાજર હોવા છતાં કલેક્ટરશ્રીએ એમની ગેરવર્તણૂક કરીને પોતે એસી ઓફિસમાં બેસીને એવું કહેવામાં આવ્યું કે અમે બે જ માણસોને સાંભળશું કે પાંચ જ માણસોને સાંભળશું. આ બીજા સમાજના જે જે પીડિતો છે એમને સાંભળવાના નથી. ત્યારે અમે એમને કહ્યું કે જે સાંભળવાના છે એ મેડમ પીડિતોને સાંભળવાના છે, અમે તો રજૂઆત કરનાર છે. પરંતુ એમણે એવો એમનો નેગેટિવ જવાબ આપતા અને એમનું ગેરવર્તન કરતા એમની ગેરજવાબદારી ઠેરવીને એમણે જે વર્તન કર્યું છે તે યોગ્ય નથી. અને આવનારા સમયમાં અમે કલેક્ટર કચેરીનો ધારાસભ્ય શ્રી અનંત પટેલ સાથે ઘેરાવ કરશું અને આ જે પીડિત છે જેમના આવાસ તોડવાની જે નોટિસો આવી છે એ એમાંથી એક ઈંટ પણ તોડશે તો અમે ચલાવી લેવાના નથી અને આ કલેક્ટરશ્રીને પણ અમે છોડવાના નથી. અમે આવનારા સમયમાં જે કોઈ અમારી સાથે કે અમારા આદિવાસી કચડાયેલા વર્ગ સાથે અન્યાય કરશે તેને અમે છોડવાના નથી. એ એ વાત કાન ખોલીને કલેક્ટરશ્રી હોય, મામલતદારશ્રી હોય, પ્રાંત અધિકારી શ્રી હોય કે પોલીસ કર્મીઓ હોય, સાંભળી લેવાની છે. અમે અન્યાયની સામે લડવા નીકળ્યા છે, અમે મરવાએ તૈયાર છે અને જે કંઈ કરવું પડે એમના માટે તે અમે કરીશું, પણ એમની એક ઈંટ પણ અમે તૂટવા દેશું નહીં. એની બાંયધરી આજે આપીએ છીએ અને આવનારા સમયમાં કલેક્ટર કચેરીનો અમે ઘેરાવ કરવાના છે.
કોંગ્રેસના પ્રદેશ અગ્રણી અમિત ચાવડાએ આજે જન આક્રોશ રેલીને સંબોધન કર્યા બાદ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે સાંસદ સી આર પાટીલ સૌથી વધુ મતથી અહીં ચૂંટાયા છે, તેને તેઓ પોતે જળમંત્રી છે, તેમ છતાંય નવસારીમાં પાણી માટે લોકો વલખા મારે છે. તેમને આડે હાથે સી આર પાટીલ અને સ્થાનિક નગરપાલિકા એટલે કે મહાનગરપાલિકાના વિકાસ અને ફ્લાવર શોને પણ લીધા હતા. શું કહ્યું હતું અમિત ચાવડાએ એ જોઈ લઈએ.
જનાક્રોશ યાત્રાની દક્ષિણ ગુજરાતમાં શરૂઆત કપરાડા વલસાડથી કરવામાં આવીને આજે યાત્રા નવસારી ખાતે પહોંચી. જે રીતે આજે આખા યાત્રાના રૂટ દરમિયાન નવસારી શહેરમાંથી લોકોએ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા, પોતાની ફરિયાદ, તકલીફ, દર્દ, પીડાને આક્રોશ વ્યક્ત કર્યો કે એક તરફ વિકાસની વાત કરે છે, આ નવસારીના સાંસદ આખા દેશના જલમંત્રી છે, પણ નવસારી શહેરમાં પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યાઓ, મહિલાઓ વોર્ડે વોર્ડે આજે પીવાના પાણી માટે એના કકડાટથી ત્રસ્ત થઈ ગઈ છે. ચારે તરફ વિકાસના નામે લોકોના ઘર તોડવા માટે નોટિસો અપાય છે, લોકોના ઘર તોડાય છે. સરકાર કોઈને પાકા મકાન, ઘરનું ઘર તો નથી આપતી, પણ વર્ષોથી બાપ દાદાએ બનાવેલા ઘરો ને તોડવામાં આવી રહ્યા છે.
તમામ મિત્રોને ખાસ જણાવું કે ભોજન લીધા પછી આપણે કલેક્ટર ઓફિસે આવેદન આપવા જવાનું છે, એટલે જણાવું.
ત્યારે એવા સંજોગોમાં આ નવસારી શહેરમાં આ નવસારી શહેરમાં ફ્લાવર શો ના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ અહીંયાના રસ્તા સારા નથી બનતા, અહીંના લોકોના સુખાકારી માટેની વ્યવસ્થાઓ નથી થતી. અહીં ચોમાસામાં જે વરસાદી પાણી ભરાય છે, લોકોના ઘર તબાહ થાય છે, એની માટે કોઈ નિકાલની વ્યવસ્થા નથી થતી. ચારે તરફ ભ્રષ્ટાચારની ફરિયાદો છે, ચારે તરફ દાદાગીરી, પોલીસની જોહુકમીની ફરિયાદો છે. દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે. મહિલાઓ આજે એકી આક્રોશ સાથે કહી રહી છે કે આ દારૂની બધી બંધ કરાવો, અમારા ઘર બરબાદ થતા બંધ અટકાવો. એવા સંજોગોમાં એક સમયે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ રહી ચૂકેલા, આજે દેશના મંત્રી રહે છે, એવા વિસ્તારમાં પણ જનતાને ટેક્સ આપ્યા પછી સારા રસ્તાની સુવિધા નથી મળતી, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, વરસાદી પાણીનો નિકાલ નથી થતો, ક્યાંય કોઈ જાતની સુખાકારી નથી મળતી. એનો આક્રોશ આ નવસારી શહેર અને વિસ્તારના લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી.
આ રેલીમાં નવસારી સહિત અનેક વિસ્તારના લોકો જોડાયા હતા અને જ્યારે સભા યોજાઈ ત્યારે આ સભાનું સંબોધન પણ અમિત ચાવડા, કરસનદાસ બાપુ, ધારાસભ્ય અનંત પટેલ સહિતના મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. congress દ્વારા હાલ વિવિધ મુદ્દે ઉગ્ર રજૂઆતો કરવામાં આવી રહી છે, ત્યારે આજે રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના શહેરના કોંગ્રેસના હોદ્દેદારો અને અન્ય તાલુકાના હોદ્દેદારો, મહિલા મોરચાના હોદ્દેદારો સહિત અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રેલીમાં જે સંબોધન કરવામાં આવ્યા હતા એ સંબોધનની થોડીક થોડીક ઝલકો પણ અમે અહીંયા આપને મૂકીએ છીએ. ભાજપના વિકાસ સામે અનેક પ્રશ્નાર્થો આજે કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા હતા, ત્યારે આ અંગે રજૂઆત કરવા જનાર લોકોને પણ કલેક્ટરે નહીં સાંભળતા તેને પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ આજે એકંદરે કોંગ્રેસે લોકોના મનમાં ઘૂસવા માટેનો પ્રયાસ કર્યો હતો અને સ્થાનિક પ્રશ્નોને રજૂઆત કરવા માટે આ જન આક્રોશ રેલીમાં અનેક લોકો ઉપસ્થિત થયા હતા. નવસારીમાં બનતી આવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને આપે સબસ્ક્રાઈબ કરી જ હશે, પરંતુ અમારી બીજી ચેનલ ઝટપટ ન્યૂઝને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેશો, કારણ કે અવનવા સમાચારો અમે તમારા સુધી આ બે માધ્યમો દ્વારા પહોંચાડતા હોઈએ છીએ. ત્યારે જોતા રહો આ જ રીતે અને સહયોગ આપતા રહો.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.